પાદરા પોલીસ સ્ટેશન મામલતદાર કચેરી ખાતે સ્વતંત્રતા પર્વની રંગેચંગે ઉજવણી. સને ઓગણીસો સુડતાલીસમાં આપનો દેશ આઝાદ થયો. બરાબર આજના દિવસે આપણે એક લાંબી નારકીય ગુલામીમાંથી મુક્ત થયા, સ્વતંત્ર થયા. આ મહામૂલી આઝાદી દિવસને આપણે રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવીએ છીએ. દેશમાં આજના દિવસે જાહેર રજા હોય છે, તેમજ દેશની તમામ સંસ્થાઓ પોતાના પરિષદમાં આજના દિવસે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવી સલામી આપીને આજના દિવસની ઉજવણી કરે છે. ત્યારે પાદરા પોલીસ સ્ટેશન ખાતે પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ અને જીઆરડી જવાનો જોડાયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સાથે પાદરા પોલીસ દ્વારા સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે પાદરા મામલતદાર કચેરી ખાતે મામલતદાર હંસરાજ ગોહિલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કચેરીના કર્મચારીઓ, સ્ટાફ ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.